નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરાથી અયોધ્યા ખાતે રામલલાના દર્શન માટે વીસ રામ ભક્તો અને પદાધિકારીઓએ પ્રસ્થાન કરતા પૂર્વે પાદરા ગાયત્રી મંદિર પરિવાર દ્વારા ભક્તોનું સન્માનની સાથે વિદાય આપવામાં આવી હતી. Gujarat ના અલગ અલગ શહેરોમાંથી ભગવાન શ્રી રામના ભવ્ય મંદિર દર્શનાર્થે અયોધ્યા જવા માટે સ્પેશિયલ આસ્થા ટ્રેનની વ્યવસ્થા કરવામાં આવી હતી. ત્યારે દક્ષિણ Gujarat ના વિશ્વ હિન્દુ પરિષદ અને સંઘ પરિવાર, પરિવાર ક્ષેત્રો તથા વિવિધ ક્ષેત્રના પદાધિકારીઓમાંથી પંદરસો રામ ભક્તોની ટ્રેન રવિવારે સાંજે સુરતથી અયોધ્યા માટે પ્રસ્થાન કરશે, જેમાં Vadodara જિલ્લા ચાલીસ રામ ભક્તો પ્રસ્થાન કરશે. પાદરા શહેર અને તાલુકાના વીસ રામ ભક્તો અને કાર સેવકો અને પદાધિકારીઓ રામલલાના દર્શન માટે રવાના થયા હતા. જે પૂર્વે પાદરા ગાયત્રી મંદિર પરિવાર દ્વારા તમામ રામ ભક્તોનું સન્માનની સાથે વિદાય આપવામાં આવી હતી. કાર્યક્રમ જાસપુર હનુમંતી મંદિરના મહંત શ્રી રાધારમણદાસજી મહારાજ સહિત ગાયત્રી મંદિરના હરિકિશનભાઈ તથા જિગ્નેશ ચોકસી, વિહપના ગોપાલભાઈ ચાવડા સહિત કાર્યકરોએ રામ ભક્તોને સન્માન કર્યું હતું, વિદાય આપી હતી. તમામ ભક્તો રવિવારે સુરતથી ટ્રેન દ્વારા અયોધ્યા ખાતે પહોંચશે.
વિશ્વ હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સહિત પરિવાર ક્ષેત્રના સહુ કાર્યકર્તાઓ દક્ષિણ Gujarat માંથી પંદરસો કાર્યકર્તા અયોધ્યા જઈ રહ્યા છે, જેમાં પાદરા પ્રખંડના વીસ કાર્યકર્તાઓ Vadodara જશે. Vadodara થી સુરત ટ્રેનમાં બેસે, Vadodara સુરતથી સાડા સાત વાગ્યા ટ્રેન ઉપડશે, આવતીકાલ રાત્રે પહોંચશે અને તેરમી તારીખે દર્શન કરીને તેરમી રાત્રે નીકળી જશે, ચૌદમી મોડી રાતે પાછા આવશે. આ સદીનો સર્વશ્રેષ્ઠ કાર્યક્રમ એટલે ભગવાન શ્રી રામલલાનો અયોધ્યાજીમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. પાંચસો વર્ષના સંઘર્ષ બાદ, અનેક લોકોના શહીદી પછી, બલિદાન બાદ આ હિન્દુ સમાજનો સર્વશ્રેષ્ઠ કાર્યક્રમ છે, જે સમગ્ર હિન્દુ સમાજ માટે ગૌરવનો કાર્યક્રમ હોય. પાદરામાંથી અને Vadodara જિલ્લામાંથી, સમગ્ર દેશભરમાંથી અસંખ્ય કારસેવકો અને કાર્યકર્તા જઈ રહ્યા છે. આજે ગાયત્રી મંદિરની અંદર ગાયત્રી પરિવાર દ્વારા આ પ્રકારનો વિદાય સન્માન સમારંભ કાર્યક્રમ ગોઠવ્યો હતો, જે ગાયત્રી પરિવારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આજે વીસ કાર્યકર્તાઓ પાદરા પ્રખંડમાંથી અયોધ્યા જઈ રહ્યા છે, જે સુખરૂપ પાછા આવશે એવી લોકોએ બધાએ શુભકામનાની સાથે આ પ્રકારનો સન્માનનો કાર્યક્રમ ગોઠવ્યો છે.